હેલો મિત્રો, ગણિતમાં આપણે હંમેશા યાદ રાખવાના અમુક પ્રશ્નો હોય છે જેની આપણે પરીક્ષામાં ગણતરી ના કરવાની હોય, પણ ડાયરેક્ટ જવાબ જ યાદ રાખવાના હોય. અમુક પ્રશ્નો છે તેવા પ્રશ્નો આપણે 10 અહીંયા ચલાવીશું. જેમાં પ્રથમ પ્રશ્ન છે, 1થી 100માં 0 કેટલી વાર આવે? તો એનો જવાબ છે 11. પછી બીજો પ્રશ્ન છે, 1થી 100માં 1 કેટલી વાર આવે? તો 21 વાર. 21 વાર. 1થી 100માં 2થી 9 કેટલી વાર આવે? એટલે 2, 3, 4, 5 કે ગમે તે કોઈ સંખ્યા 2થી 9 વચ્ચે હોય તો તે 20 વાર આવે. હવે 1થી 100માં અવિભાજ્ય સંખ્યા કેટલી? તો 25. ચોથો પ્રશ્ન છે, 1થી 50માં અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો 15. પાંચમો પ્રશ્ન છે, 1થી 25માં અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો 9. આ બધા પ્રશ્નો ફેક્ટ છે જે આપણે પરીક્ષામાં ગણવા ના બેસાય, પણ ડાયરેક્ટ જવાબ જ લખી દેવાનો, આ યાદ રાખી લેવાનો. 1થી 200માં અવિભાજ્ય સંખ્યા કેટલી? તો 46. 1થી 100માં વિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો અવિભાજ્ય સંખ્યાઓ 1થી 100માં 25 છે, તો આપણે 1થી 100માં વિભાજ્ય સંખ્યાઓ 75 ધારીએ, પણ 75 ના આવે, 74 જ આવે, કારણ કે 1 એ તટસ્થ સંખ્યા છે. એબીસીડીમાં અરીસામાં જોતા એબીસીડીમાં હોય તેવા જ દેખાય. આપણે એબીસીડીના અક્ષરો જે અરીસામાં જોઈએ તો એબીસીડીમાં જે રીતે લખેલા હોય તેવા જ દેખાય, તેવા અક્ષરો જોઈએ તો 11 આવે. જેવા કે આઈને આપણે અરીસામાં જોઈએ તો આઈ જેવો જ દેખાય આ રીતે, ઉદાહરણ તરીકે. એબીસીડીમાં પાણીમાં જોતા એવા જ દેખાય, જેવી રીતે અરીસામાં જોઈએ તેવી જ રીતે જો એબીસીડી પાણીમાં જોવામાં આવે તો કેટલા એવા શબ્દો છે કે એબીસીડી જેવા જ દેખાય, તો પાણીમાં 9 આવે. પછી નવમો પ્રશ્ન છે કે 3 આંકડાની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યાઓ કઈ? તો 997. 2 આંકડાની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કે તો 97.
અને 1થી 10 વડે ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા. 1થી 10 એટલે 1 વડે ભાગો, 2 વડે ભાગો, 3 વડે, 4 વડે, 5 વડે, 6 વડે, 7 વડે, 9 વડે, 10 વડે ભાગી શકાય. દરેક સંખ્યા વડે ભાગી શકાય તેવી સંખ્યા છે 2520. આ 2520 છે તેને તમે કોઈ પણ સંખ્યા વડે ભાગી શકો, 1થી 10 વચ્ચેની. 9 વડે પણ ભાગી શકો, 8 વડે પણ ભાગી શકો. આ 20 છે, 2520. દરેક સંખ્યા 1થી 10 વચ્ચે ભાગી શકાય તેવી 2520 છે. આવો જ બીજું લેક્ચર આપણે નેક્સ્ટ ટાઈમ લઈને આવીશું. તો આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.